શું નામ છે તમારું, ક્યાં રહો છો અને શું ઘટના બની છે?
મારું નામ છે મિતેશ પઢિયાર શાંતિલાલ. હું રહું છું દેવનગર, વાસના રોડ, ખોડિયા ડેરીની પાછળ. મારી જોડે ઘટના એવી બની છે કે જે આ ભુવાજી છે, જીગર ભુવાજી અને સિદ્ધરાજ ભુવાજી, અમારા ગામમાં ખાલી ખાલી ધૂને છે અને પ્રજાને ખોટું ખોટું વહેમમાં ઘાલે છે લેડીઝને. એમાં એવું થયું કે જે જીગર ભુવાજીની સામેના ઘરમાં રહે જે લેડીઝ રહે છે એ ખાલી દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કરવા માટે ગયા હતા, એમાં એ લેડીઝે કશું પૂછ્યું નથી, તો બી ડાયરેક્ટ એ લોકોએ એવું નામ આપ્યું છે કે તમારી છોકરીને મિતેશ પઢિયારે કરી કરી આપ્યું છે ભુવા પાણી જેવું. અને એ છોકરી બીમાર પડી ગઈ હતી ને એ છોકરી અત્યારે 2.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો છે, તો બી અત્યારે બીમાર ને બીમાર છે. હું અત્યારે પોલીસ સ્ટેશનમાં અરજી કરવા આવ્યો છું, પણ મારી અરજી આ લોકો સ્વીકારતા નથી. તો પોલીસ સ્ટેશન કામનું શું? બંધ કરી દો પોલીસ સ્ટેશન.
પોલીસ પાસે શું માંગ છે?
કાયદેસર કાર્યવાહી થાય.
તમે પોલીસને જાણ કેવી રીતે કરી?
100 નંબર પર ફોન કરીને.
હવે
આજે ગયો તો, આજે મંગળવાર હતો, તો મેં ભુવાજીને પૂછવા ગયો, ભુવાજી બેઠક છે આજે? તો જે એમનો કાકાનો છોકરો આવ્યો, જે ચિરાગ સોલંકી, એ મને કે છે તારે શું કામ છે એમ કરીને મને હવાનો પંપ લઈને મને પાછળ મારવા દોડ્યો. એટલે મેં થોડો દૂર ભાગ્યો અને દૂર ભાગીને પછી પોલીસને ફોન કર્યો કે મને કંઈ થઈ ના જાય.
પોલીસ આવી ગઈ હતી?
પોલીસ આવી ગયેલી.